રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં મોટી કાર્યવાહીના સ્પષ્ટ સંકેત પ્રાપ્ત થઈ રહ્યા છે. સસ્પેન્શન અને બદલીઓ બાદ જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી થાય તેવી પૂરી શક્યતા છે. ગેમ ઝોનના સંચાલકો અને માલિકો સાથે મિલીભગત કરનારાઓ વિરુદ્ધ નોંધાઈ શકે છે ગુનો. એટલું જ નહીં, જેમણે ફરજ ન બજાવી એમના વિરુદ્ધ પણ પોલીસ ફરિયાદ નોંધાય તેવી શક્યતા છે. બેદરકારીને લઈને પોલીસ અને રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ શકે છે. ફરિયાદ નોંધાયા બાદ અધિકારીઓની ધરપકડ થાય તે પણ સંભવ છે. એસઆઈટીના રિપોર્ટમાં આવેલા તથ્યો અને સત્યના આધારે કાર્યવાહી કરવામાં આવશે. કોઈને પણ બક્ષવામાં નહીં આવે. સાથે ઉદાહરણરૂપ કાર્યવાહી માટે મુખ્યમંત્રીએ આદેશ આપી દીધા છે. એટલું જ નહીં, એસઆઈટીના અધિકારીઓને પણ તટસ્થ તપાસ માટે આદેશ આપી દેવાયા છે. ત્યારે બદલીઓ કે સસ્પેન્શન પૂરતું નહીં, પરંતુ નક્કર કાર્યવાહીની માંગ અને જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ એફઆઈઆર કરી ધરપકડ કરવાનું ABP અસ્મિતાનું અભિયાન છે. ABP Asmita આ અભિયાન અંતર્ગત એ તમામ લોકોને ખુલ્લા પાડી ચૂકી છે કે જે આ દુર્ઘટનામાં જવાબદાર છે, જેમાં કોઈ પણ કેમ સામેલ ન હોય. મહાનગરપાલિકાના કમિશનરથી લઈને રાજકોટ કમિશનર સુધી, પોલીસ કમિશનર સુધી કાર્યવાહી થાય એ જ ABP અસ્મિતાનું અભિયાન છે. કેમ કે સૌથી પહેલા મંજૂરી જો કોઈએ આપી હોય તો એ પોલીસ વિભાગે આપી હતી. શું ધ્યાન રાખીને અને કયા આધારે મંજૂરી આપવામાં આવી હતી, કોણે મંજૂરી આપી હતી, જેણે જેણે પણ આ દુર્ઘટનાને લઈને આંખ આડા કાન કર્યા છે, જેણે જેણે પણ 4-4 વર્ષથી જાણવા છતાં કોઈ કાર્યવાહી નથી કરી, એ તમામને ધરપકડ થાય એ જ ABP અસ્મિતાનું અભિયાન છે. માત્ર બદલી કે સસ્પેન્શન નહીં, જવાબદાર અધિકારીઓ કર્મચારીઓની સામે ફરિયાદ દાખલ થાય અને ફરિયાદ બાદ તેમની સામે કાયદાકીય કાર્યવાહી થાય, ધરપકડ થાય, એ જ ABP અસ્મિતાનું અભિયાન છે.